એ બાપુ અમારી વાત છે બધી. હા, તમે સંતો કોઈ આ વાતમાં ધ્યાન ન દેતા. એક ભાઈના પત્ની પિયર ગયા, હોય એના જાય, એટલે પિયર ગયા ને એટલે અમે પુરુષો બધા એવા છે ને પઢાવેલા પોપટ જેવા, એટલે બહેનોને માનસિક એવું થઈ જાય કે ઓહો આને બિચારાને મારી સિવાય હવે કોઈ છે જ નહીં જગતમાં, હું એક જ, એને જે પીર પેગમ્બર જે ગણો એ હું એક જ એમ. કારણ કે આપણે રહેતા એમ જ હોય ને, ઘરના એમ આમ ખાલી આમ આમ રોટલી વણતા વણતા કીધું હોય ને કે મને પીળો શર્ટ તો ગમે જ નહીં, તો જેટલા પીળો હક્કેલીને ગાંડાને દઈ દીધા આપણે, બોલો, એટલે આપણી તૈયારી એમ. એટલે બેન પિયર ગયા એટલે બિચારાને આખી રાત નીંદર ન આવી, ઘરે રે બિચારા શું કરતા હશે, ક્યાં જમ્યા હશે. હું થોડો ખોટું થોડો બોલું કઈ. અને મેં યાર પેલા કીધું તમે આ વાત દાંતમાં ન કાઢી નાખતા. એટલે બિચારાએ સવારમાં જાગીને જ ફોન કર્યો. ફોન કર્યો એટલે ઘુઘુએ ફોન ઉપાડ્યો. એટલે બેન, અને જેટલા દૂર ને એટલો પ્રેમ વધારે. રામ લંકામાં ના આવ્યો હોત તો આપણે એને ભગવાન તરીકે ન માન્યા હોત. કૃષ્ણએ ગોકુળ મૂકીને મથુરા ન ગયા હોત તો મથુરાવાળાએ ભગવાન ન માન્યા હોત. કંસને માર્યા પછી ખબર પડી કે ઓ આ કૃષ્ણ આપણી પાસેથી વયો ગયો. પછી તો નંદને બધા સાથે જ હતા ને કીધું ગોવિંદા કે હવે હું આવીશ, તમે કોઈનો વાહે આવતા. હું આવીશ કીધું ને એમાં આખી આખી જિંદગી વહી ગઈ. આવશે આવશે, વાટમાં વાટમાં આવશે, કાલે આજ નહીં તો કાલે આવશે. બાપુ આમાં ઓધવ મીરાને મળ્યા ત્યારે, રાધાને મળ્યા ત્યારે કીધું ને, રાધાને કોઈ કીધું ઓધવ સંદેશો, છેલ્લો સંદેશો. અને ઓધવનું દૃશ્ય જોયું ને તો રાધા સમજી ગયા કે આને આગળ હું ઢીલી પડી તો આ મરી જાય, કોઈને સંદેશા દે એવો નહીં રહ્યા. ત્યારે રાધા એટલું જ બોલ્યા કે ઓધવ તને સંદેશા સિવાય બીજું કાંઈ આવડે? સંદેશો લઈને જ આવ્યો ને. કે પણ રાધા સાંભળતો ખરી, ત્યાં સો વરસ કાઢી નાખ્યા, હું ફેર પડ્યો.
એ તો તમને એમ છે વયો ગયો. રાધા કોઈ દી નો કે એ તો મારા કાળજામાં હચવાઈને બેઠો છે, કેવળ નથી મારા કાળજામાં વધવી જઈ શકે. હો કાઢી નાખ્યા હમણાં, કોઈ દી મોઢું નથી જોયું એનું. હવે ન દેખાય શું ફેર પડવાનો અમને? આ પ્રેમ. ફોન નથી ઉપાડતા. મેં ચાર વાર ફોન કર્યા, ત્રણે ત્રણ વાર બીજી ફોન આવતા હતા. કોની સાથે વાત કરતા હતા કયો મને? આને તમે પ્રેમ કયો છો? નવા નવા ફોન આવ્યા તે બેને ફોન કર્યો ને મોબાઈલ, તે એ એમ કહેતો કવરેજ ક્ષેત્ર કે બહાર ને ઓલી કામરેજ સમજે. એવો ડખો થયો. ઓલી કોણ બોલતી હતી એ કયો, કામરેજ કામરેજ કરતી હતી એ કોને ફોન ઉપાડ્યો? કે ફોન નથી ઉપાડ્યો, એમાં ડોહી કેસેટ વાગે. એમ કેસેટો વાગતી છે આપણા ફોનમાં, કોણ કેસેટો વાગે? કાંઈ નહીં, એ જ બોલતી હતી કામરેજની બહાર ગયા, કામરેજની બહાર ગયા. એટલે બેને ટૂંકમાં ફોન કર્યો, એટલે ભાઈએ ફોન ઉપાડ્યો. એટલે સામેથી જાગી ગયા, જાગી ગયા એમ કીધું. એટલે ઓલો એકલો હોય એટલે એમ તો બાઘરો હોય, એ તો હારે હોય ત્યારે જ ડોહા હારા લાગે. કે આને એકલા જોવા જેવા છે જ નહીં. ગુરુ વિના જ્ઞાન ન મિલે. તો વળી બોલો એમ બોલ્યો, જાગ્યો હોય તો જ બોલતો હોય ને, હું અમારું ભૂત બોલ્યો છે એમ નથી કહેતી. જાગી ગયા ને? કે હા જાગી ગયો, બોલ ને હું નાસ્તો કર્યા, ઊંઘમાં નાસ્તો કર્યા હોય, જાગ્યો છું તારા ફોને જગાડ્યો, નાસ્તો હું તારું કપાળ કરે, એ તો તું હતો કોઈક ભાખરીને એવું કંઈક આપે. અત્યારે આગળ છોકરા જાગે ગાંઠિયા બાઠિયા કંઈક લાવશે. બેનને વેમ પીડ્યો, મૂળ તો એના ઈ ને કે ખરેખર તમે ઘેરે છો? કે હા ઘેરે જ છું. એ તો મિક્સર ચાલુ કરો. એટલે ઓલો રસોડામાં ગયો ને મિક્સર ચાલુ કર્યું ને ખાલી મિક્સર ગાંજે બહુ.
એની પત્ની કીધું ઓકે. આ ભેગી એક વાત આવી એટલે બીજી યાદ આવી, એ ભલે મિક્સર ઘડી સાંભળતા. આ જોક્સ બધાય માટે નથી, એકદમ પતલો જોક્સ છે, હાવ હાવ પતલો, બધાય માટે નથી, બધાએ દાંત કાઢવાની જરૂર નથી, હાવ પતલો જોક્સ હાવ. એક ભાઈ આમ પોતાના ગેટ પાસે ઉભેલા, એમાં ઓલો ભંગારવાળો નીકળ્યો. ભંગાર છે ભાઈ, ભંગાર. એટલે ઓલા ભાઈ ભાઈને પૂછ્યું, છે ભાઈ ભંગાર છે? એ કે ભાઈ ભંગાર તો ઘણો પડ્યો, પણ તમારા બેન છે એ પિયર ગયા છે, એણે બધે મૂક્યું હોય, ક્યાં મૂક્યું હોય ખબર ન હોય, એ આવે ત્યારે આવજે. ઓ મારા બેન પિયર ગયા ક્યારે? શ્રાવણ ચાલુ થયો ત્યારથી. એટલે બહેનોને એમ હોય ને કે આ શ્રાવણ મહિનામાં તો ભગત જ રહે, એટલે આપણે હવે જઈને વાંધો નહીં એક મહિનો. હમ અને આ તો ભાદરવીનો વળતો દી હતો. હવે સાંભળજો કે મારા બેન પિયર ગયેલા છે કે હા. કેટલા સમયથી? એક મહિનાથી. એક મહિનાથી મારી બેન ઘરે જ નથી? ના. તક તો ખાલી બોટલ હોય એ આપો. એટલે મેં કીધું ને બધા માટે નથી, અહીંયા આપણે તો બધા ભગત છીએ. અહીંનો અહીંનો આપણા માટેનો જોક્સ જ નહોતો, આ લંકાવાળા માટેનો. બેનને મિક્સર સંભળાવી દીધું, બેન રાજી થયા. પછી તો રોજ ફોન આવે, ક્યાં? કે ઘરે, મિક્સર ચાલુ કરો. એટલે ઓલો મિક્સર ચાલુ કરે, બેન રાજી. પંદર દી થયા ને હોળ મે દી આકાશમાં લઈ ઉતર્યા ભોળી ભવાની માં. ઉતર્યા એવા ન ઉતર્યા. બેન ઘરે આવ્યા તો ઘૂઘુ ઘીરે નહીં. છોકરાઓને પૂછ્યું કે બેટા તારા પપ્પા ક્યાં ગયા? તાક મમ્મી તમે જેદુના ગયા ને બીજા દિવસથી મારા પપ્પા મિક્સર લઈને ગયા, આવી ગયા. આ હા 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 હા. ના ના ઘડીક મૂળ વાત, જ્યાં ભજન પડ્યું છે, જ્યાં સદગુરુ છે, એના દાંપત્ય જીવન એ સુખી છે. દાંપત્ય જીવન એટલે શું? સદગુરુની કૃપા હોય તો જ એકાબીજી ઉપર ભરોસો બેહે.
અત્યારે પરિસ્થિતિ એવી છે, આ એકવીસમી સદી, એમાં આ મોબાઈલ આવ્યા. હવે તો બાપુ મોબાઈલ એવા આવવાના, કોઈક મારવા આવતું છે તો મોબાઈલ કહે ભાગો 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 ભાગો, ભાગીને રોડે ચડશે તો એરો દેખાડશે, ન્યાલી તો ઓલા આવે આમ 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 આમ. હા, અરે અમે પ્રોગ્રામમાં જતા હતા ને, એટલે મારે એક ટેવ છે, કોઈક રસ્તે ઊંચો હાથ કરે તો જાતા હોય તો અરે બેહાડ લેવાના. આપણે બે કામ થાય, એક તો કેળા દેખાડે, પણ હવે તો કઈ રસ્તો જોવાનું બહુ રહે નહીં, પણ આપણા તો ગૂગલ એવા છે, એ કે અહીંયા આવી જઈએ તો કોકને હેઠે ચડી જાય આપણે. એ રોડ તો વળાઈ ગયો હોય, એ રોડે તો વંડિયું થઈ ગયું હોય. એટલે ટૂંકમાં મેં એક બાપાને બેહાડ્યા, તે બાપા ગાડીમાં પાછલી સીટ ઉપર બેઠા હતા ને અમે જતા હતા. તો ઓલો રસ્તો ત્રણસો કિલોમીટર પછી ત્રણસો મીટર પછી ડાબા વળજો, એમ બે ત્રણ વાર બોલે ને જે વળવાનું હોય પહેલાં, તે બાપા જોવે કે મારા દીકરા હતાડી દીધી લાગે હું આવ્યો એમાં. આમ આમ જોયો, હકીકત નજરે પડે, આમ આમ જોવે. એટલે મને પાછી એ ખબર નહીં, મારે એમ થયું કે આ બાપાને ફેર સડ્યા કે વાય આવે આમ થયું. હું કહું બાપા ફેર સડે? મને કે ના રે ના, ફેર હું સડે, પણ આ ગગ્ગી ક્યાં બોલે? મને કે અરે બાપા ગગ્ગી નથી બોલતી, મેપ છે મેપ. મને કે હે ભાઈ અમે આ કેળા ન જોઈએ, આ સોડી અહીંયા કરે જોઈ ગઈ છે બધા. હવે એને સમજાવવા જ કેમ તમે કયો? હા, માથે હરીની હાથડીએ મારે સંદર્ભ આવે છે. હૈડા કેરી હાટડી ખોલી તું બેઠો રેજે મારા બાપ. હૈડા કેરી હૈડા કેરી હાટડી ખોલી તું તો બેસી રેજે મારા બાપજી. આ કાગજ વેરી કોક દી આવશે, એ તારો બેડો થશે પાર, ભાઈ તારે હીરાનો વેપારજી. માતે હરીની હાથડીએ મારે રોજનું હટા. ઓ જી રે હરિની હાથડીએ મારે જોઈ લો રોજનું હટાણ. એ ભાઈ.